હેલો ફ્રેન્ડ્સ, નમસ્તે, સ્વાગત છે આપ સૌનું ફરી એકવાર યશોભૂમિ ટેક્સટાઇલમાં, જે સુરતમાં લોકેટેડ એક મેન્યુફેક્ચરિંગ યુનિટ છે. ફ્રેન્ડ્સ, આપણે લાંબા સમય પછી આપણા પેકેજિંગ ડિપાર્ટમેન્ટમાં આજે આવ્યા છે. આજે હું તમને આ એરિયા બધો ભરાવાની છું. તમે જોઈ શકો છો, બાર ટેમ્પોમાંથી માલ જે છે ઉતરે છે, ખાલી થાય છે ટેમ્પો ને આ બધો માલ ફેક્ટરીમાંથી આવ્યો છે. ને અહીંયા તમે જોઈ શકો છો, બ્રાસો પેટર્ન સાથે વેરાયટી તમને મળી જશે, વેટલેસ ફેબ્રિક સાથે તમને અહીંયા વેરાયટી મળી જશે, જેમાં તમને ડોટ પ્રિન્ટનું પણ ટચઅપ મળી રહેવાનું છે. પછી આમ અત્યારે જે માલ ઉતરે છે ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, જે તમને મળી જવાનું છે માર્બલ શિફોન ફેબ્રિક સાથે, સિરોસ્કી ડાયમંડના બુટાઓ સાથે આ માલ અત્યારે ઉતરી રહ્યો છે. એટલે કે એકદમ ફ્રેશ આર્ટિકલ આપણે જેને કહેવાય ને, એ આર્ટિકલ્સ હું આજે તમને બતાવું છું. તો આ ટાઈપના બધા જ આર્ટિકલ્સ તમને અહીંયા અવેલેબલ થઈ જાય છે, અલગ અલગ ફેબ્રિક, પેટર્ન્સ, ડિઝાઇન સાથે. ને પાર્સલની તો હું શું વાત કરું ફ્રેન્ડ્સ, આ તો તમે જોઈ શકો છો કેટલા બધા પાર્સલ્સ અહીંયાથી ડેલી ને ડેલી ડિસ્પેચ થાય છે, સેમ કેટલોગ, સેમ ક્વોલિટી સાથે. તમે જોઈ શકો છો, ક્વોન્ટિટીમાં ઓર્ડર અહીંયાથી ડિસ્પેચ થાય છે. પાર્સલ તમે જોઈ શકો છો કેટલા બધા અહીંયા લાગી ગયા છે ને હવે જે પણ અમારા કસ્ટમર છે એમના હોમ એડ્રેસ પર જવા માટે રેડી છે. આ તમે જોઈ શકો છો, અંબિકા કેટલોગના પાર્સલ છે. તમે જોઈ શકો છો, આમાં બધા અંબિકા કેટલોગ જ છે. એટલે કે કોઈ હોલસેલર છે કે ડીલર છે તો પણ અમારા સાથે જોડાઈને વ્યાપાર કરી રહ્યા છે, કેમ કે અમારી પ્રાઇસ ખૂબ જ રિઝનેબલ છે. અમે મેન્યુફેક્ચરિંગ યુનિટમાં કામ કરીએ છીએ, જેથી તમને અમારે ત્યાં વેરાયટી ટોટલી હોલસેલ રેટમાં અવેલેબલ થઈ જાય છે. આ તમે જોઈ શકો છો, મિરાજ કરીને બીજો કેટલોગ છે. ક્વોન્ટિટી તમે જુઓ પાર્સલમાં કઈ રીતે ભરાય છે. આ તમે જોઈ શકો છો, આ પાછું મિરાજ કરીને કેટલોગ છે, આ પાર્સલ એનો પેક થઈ ગયું છે. પછી આ નવી નવી વેરાયટી જે ડેલી ને ડેલી જે ફેક્ટરીમાંથી રેડી થઈને આવે છે, તો અમારા પેકેજિંગ ડિપાર્ટમેન્ટના જે ટીમ મેમ્બર છે એ જે છે પેકેજિંગ કર્યા જ કરતા હોય છે. તમે જોઈ શકો છો, આ Zomato white cat fabric, embroidery work, સિક્વન્સના work સાથેનું આર્ટિકલ છે, જે અત્યારે કલર ચાર્ટ સાથે રેડી કરવામાં આવી રહ્યો છે. પછી તમે અહીંયા જોઈ શકો છો, પાછળ જે છે વેટલેસ ઉપર સિરોસ્કી ડાયમંડ. પછી આ તમે જોઈ શકો છો, જીમી ચુ સાથે પણ વેરાયટી તમને અહીંયા અવેલેબલ થઈ જાય છે, એ પણ ફેક્ટરી રેટની અંદર, એ પણ એમ્બ્રોઇડરી અને સિક્વન્સના કામ સાથે. Dusty colour chart, light colour chart, pastel colour chart, દરેક ટાઈપના કલર ચાર્ટને અત્યારે શ્રાવણ મહિનો આવી રહ્યો છે, ગુજરાત અને રાજસ્થાનમાં લેરિયા બાંધણી હેવી ડિમાન્ડ છે, તો તમે જોઈ શકો છો લેરિયા બાંધણી પણ અહીંયા કઈ ટાઈપથી રેડી કરવામાં આવે છે. કન્ટિન્યુઅસ હું જ્યાં જ્યાં જાઉં છું ત્યાં તમે જોઈ શકો છો, પાર્સલ જે છે ખલાસ નથી થતા ફ્રેન્ડ્સ, પાર્સલ કન્ટિન્યુઅસ થાય છે ને આ બધા પાર્સલ પેક થઈ ગયા છે ને અત્યારે અમારા ટ્રાન્સપોર્ટેશન ડિપાર્ટમેન્ટના જે મેમ્બર્સ છે આવીને આ પાર્સલ લઈ જવાના છે. પછી આ તમે પાછળ જોઈ શકો છો, સિલ્ક સાથેની વેરાયટી, પટ્ટુ સાડીનો કોન્સેપ્ટ છે જે રેડી કરવામાં આવ્યો છે. હવે આ ટીમ મેમ્બર્સ પાસે અમારા જશે અને કલર ચાર્ટ વાઇઝ એનો સેટ પણ બની જશે, જેથી અમારા જે કસ્ટમર છે, જે ગ્રાહક છે, એમના સુધી આ પાર્સલ પહોંચશે. તમે જોઈ શકો છો, અહીંયા પાર્સલ રેડી પણ થઈ ગયું છે. ગંગા પટ્ટુ નામ છે કેટલોગનું. વેરાયટીની આર્ટિકલની ઇન્ક્વાયરી કરવા માટે સ્ક્રીનશોટ લઈ લેજો. સ્ક્રીનશોટ લઈને WhatsApp પર અમારા જે ટીમ મેમ્બર છે એ લોકોને શેર શેર કરી દેજો, જેથી તમને ત્યાંથી ઇન્ક્વાયરી કરવું ઇઝી થશે. પ્રાઇસ જાણવી છે, કેટલા પીસનો સેટ છે જાણવું છે, કાં તો કલર ચાર્ટ કયા છે એ જાણવું છે, તો પણ તમે ઇન્ક્વાયરી કરી શકો છો. પછી આપણે આગળ વધીએ ફ્રેન્ડ્સ, આ તમે જોઈ શકો છો, ટીમ મેમ્બર્સ કન્ટિન્યુ કામ કરી રહ્યા છે. બધા પાસે અલગ વેરાયટીનું કામ ચાલે છે. આ તમે જોઈ શકો છો, ઝોમેટો વ્હાઇટ કેટ ફેબ્રિક ઉપર આ સિરોસ્કી ડાયમંડના બુટાઓ સાથે વિથ બોર્ડર સાથે આ કામ અહીંયા ચાલી રહ્યું છે પેકેજિંગનું. ને આ ડસ્ટી કલર ચાર્ટમાં ટોટલ જે છે આર્ટિકલ છે. અને વાત કરીએ કેટલોગના નામની, તો પરંપરા કેટલોગનું નામ છે. જો તમારે ઇન્ક્વાયરી કરવી હોય તો પરંપરા કેટલોગનું નામ ધ્યાન રાખી લેજો, જેથી તમને ઇન્ક્વાયરી કરવી ઇઝી જશે. આ તમે જોઈ શકો છો, અહીંયા માલ પેક થઈ ગયો છે ટોટલી કમ્પ્લીટ. અને આ તમે જોઈ શકો છો, વિથ કેટલોગ, સ્ટીકર્સ અને સુંદર એવી પોલિથીન સાથે. પછી આ કલર ચાર્ટ વાઇઝ જે છે ડિસ્ટ્રીબ્યુશન થઈ જશે અને જે સેટ છે રેડી થઈ જશે, જેથી તમને ઇઝી થવાનું છે પરચેસિંગ કરવું. પછી આ તમે જોઈ શકો છો, કન્ટિન્યુઅસલી આ ટાઈપથી માલ અહીંયા આવતો રહે છે, પેકેજિંગ થતી રહે છે, પાર્સલ જે છે ડિસ્પેચ થતા હોય છે. કેમ કે મેન્યુફેક્ચરિંગ યુનિટમાં તમે જાઓ તો તમને નજારો કંઈક આ ટાઈપનો જોવા મળે છે ફ્રેન્ડ. તો જો તમારે પણ જોડાવવું હોય, કોઈ પરફેક્ટ એક્ઝેક્ટ મેન્યુફેક્ચરિંગ યુનિટ સાથે કરવો હોય ડબલ પ્રોફિટ વાળો બિઝનેસ, તો સ્ક્રીન પર નંબર ચાલી રહ્યો છે, કોલ કરીને યશોભૂમિ ટેક્સટાઇલ સાથે ઇન્ક્વાયરી ચોક્કસ કરજો, કાં તો વિઝિટ કરો યશોભૂમિ ટેક્સટાઇલ સુરત આવીને.